રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપણે જેમ જીરાની વાત કરતા જઈએ છીએ એમ આજે ધાણાની પણ થોડીક વાત કરશું, જીરાની વાત કરશું, ઈસુબગુલની વાત કરશું તમ તારે. પરંતુ ધાણા અને ઈસુબગુલ જે ખેડૂત મિત્રો કરે છે અને એ ખેડૂત મિત્રોને એ ખેડૂત મિત્રોને જો ધાણા અને ઈસુબગુલમાં ફૂલ આવવા માંડ્યા હોય, ફાલ આવવા માંડ્યો હોય, તો એ ખેડૂત મિત્રો ફાલની કોઈ દવા નાખવા માંગતા હોય તો આપણે એ ખેડૂત મિત્રોને બધાને કહી દઈએ કે ગોદરેજનું ડબલ તમે નાખી શકો છો, મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ વાપરી શકો છો, બરાબર છે, ધાનુકા કંપનીનું ધનવર્ષા વાપરી શકો છો. હવે તમને એમ થાય કે ગોદરેજનું ડબલ બતાવો, તો આ ગોદરેજનું ડબલ છે, બરાબર છે. એક પંપની માલિપા પંદર થી વીસ એમએલ અને આઠમા દિવસે ફરજિયાત તમારે આપી દેવાનું છે પંદર થી વીસ એમએલ, બરોબર. ગોદરેજનું ડબલ આપો કે પછી મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ આપો તો પંપે પચાસ એમએલ, અને જો આ નો બે માંથી એક મળે તો ધાનુકા કંપનીનું ધનવર્ષા જે આવે છે, ધનવર્ષા મહેમાન આપણે બતાવી દઈએ ખેડૂત મિત્રોને. જો આ ધાનુકા કંપનીનું ધનવર્ષા છે, બરાબર છે. પંપે તમે ચાલીસ એમએલ લેખે તમે આપી શકો છો. હવે આ અલગ અલગ કંપનીનું હું કામ આપણે બતાવીએ છીએ કે ઘણી વખત એક કંપનીનું ખેડૂત મિત્રો ન મળતું હોય, અમુક ઠેકાણે મલ્ટીપ્લેક્સનું મળતું હોય, અમુક ઠેકાણે ગોદરેજનું ડબલ મળતું હોય, અમુક ઠેકાણે ધાનુકાનું ધનવર્ષા મળતું હોય. હવે આની સાથે તમારે ફૂગનાશક દવા ફરજિયાત નાખી દેવાની છે. જે ખેડૂત મિત્રોને ફાલ આવી ગયો છે એ ખેડૂત મિત્રોને જે કોર્ટેવાનું ગેલેલિયો આવે છે, ગેલેલિયોમાં ત્રણ આવે, ગેલેલિયો સનસેટ, ગેલેલિયો વે અને ગેલેલિયો. ગેલેલિયો જ લેવાનું છે, બરાબર. બાર થી પંદર એમએલ લેખે આપી શકે, જેથી કરીને એમાં સુકારો હોય, ફૂગ લાગી હોય, અલ્ટરનેરી હોય, લીફ સ્પોટ હોય, જાંબલી ધાગાનો રોગ થઈ જતો હોય, હુકાઈ જતું હોય, એમાં દાણા બરોબર બનતા ન હોય, વજન નો આવતો હોય, એની જે કલર આવવો જોઈએ કલર નો આવતો હોય, તો તમારે એને માટે ગેલેલિયો બેસ્ટ છે, બરાબર. પછી એથી કોઈ નાના ખેડૂત, એથી કોઈ નાનું હોય જેને માનો કે ધાણા અને ઈસુબગુલ, તો એ ખેડૂત મિત્રો કેબરીયો ટોપનો ઉપયોગ કરી શકે છે, ધાનુકાના ગોડીવા સુપરનો ઉપયોગ કરી શકે છે, વિનસેટનું વિનગાર્ડનો ઉપયોગ કરી શકે છે, બરાબર છે. તો આવી બાયરનું નેટિવાનો ઉપયોગ કરી શકે છે અને આ સારામાં સારી કંપનીના ફૂગનાશકો તમે ઉપયોગ કરી શકો છો. હવે જે ખેડૂત મિત્રોએ જીરું કર્યું છે અને જીરાના પાકની માલિપા જે ખેડૂત મિત્રોને પચીસ થી પચાસ દિવસનું થઈ ગયું છે અને એમાં જો કોઈને પીળિયો સુકારો આવતો હોય તો કેબરીયો ટોપ પણ આપી શકો છો તમે પંપે સાઠ ગ્રામ લેખે, અથવા તો ટાટા કંપનીનું જે સાર્થક આવે છે તો એ સાર્થક પણ તમે એક પંપે પચીસ ગ્રામ લેખે તમે આપી શકો છો. અને વીઘે તમારે ચાર પંપ છાંટવાના છે અને જાડું જ છાંટવાનું છે. જે ખેડૂત મિત્રોને આ સમયગાળા પચીસ થી ચાલીસ દિવસની માલિપા જે ખેડૂત મિત્રોને વધારે પડતો આવી ગયો હોય કોઈ પીળો સૂકવા, તો એ આ બે માંથી એક પાંચ દિવસના ગાળે બે છંટકાવ આપવાના છે. વાત રહી જે ખેડૂત મિત્રોને પચાસ દિવસ ઉપર પિસ્તાલીસ થી પંચાવન કે સાઠ દિવસનું જે ખેડૂત મિત્રોને થઈ ગયું છે, એ ખેડૂત મિત્રો ખાસ કરીને કોર્ટેવા કંપનીનું ગેલેલિયો સેન્સાનો ઉપયોગ કરવો, બરાબર. કાળી ચરમી આવતી હોય તો એને માટે બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ છે, બેસ્ટમાં બેસ્ટ અને સર્વશ્રેષ્ઠ પ્રોડક્ટ છે. તમ તારે તમારા આસપાસના વિસ્તારમાં બધે મળી રહે. હું ગળું ફાડી ફાડીને કહું છું કાકા, તમ તારે તમારા વિસ્તારમાં મળી રહે. પણ આ દાદા તમને કોઈ રૂબરૂ આવ્યા હતા રાજકોટથી, રાજકોટથી દાદા હતા પ્રાગજીભાઈ સગનભાઈ ડોબરિયા, બરાબર છે. હવે કાકા તો આવીને ચા પાણી પીધા, આ છે તે છે, બધી મેં મજા આવી ગઈ, હવાની કરી. પણ પછી એને દાદાએ જે મને ઉધડો લીધો છે, મારા બાપ, મારી ભૂલ થઈ ગઈ દાદા મને કે તું એમ કેશો કે બધે મળી રહે, બધે મળી રહે, કાંઈ નહીં મળતું મને કે. પણ દાદા બધે મળી રહે, એના કંપનીનો ડિસ્ટ્રીબ્યુટર છે, કંપનીનો માલ છે. મને કે તું એમ કેશો કે ટાટાનું સાર્થક મળી રહે, ધાનુકાનું જેનેટ મળી રહે છે, ગેલેલિયો પણ કોઈ ઠેકાણે નહીં મળતું. અને ઓલું ગુંદરિયું કીધું ને ઝાકળ નો આવે. મેં કીધું હા દાદા. મને કે ઈ નહીં મળતું અમારે. માં કેવું આવડું આપણે કી છે દાદા, આનાથી એક વેચ મેં કીધું ઝાકળ ઓછો રે, બરાબર. ઈ દાદા બેઠા હતા ને બીજા ભાઈ આવ્યા હતા, એ તમને કિસ્સો કહું. અત્યારે પેલા આ કહી દઉં તમને, નકર કે એક વાત અધૂરી રાખીને બીજી વાત શરૂ કરી, બરાબર. હવે એ દાદા બરોબર બેઠા હતા ને અમારા બીજા રેગ્યુલર કસ્ટમર છે, બરાબર છે, એમને આનો ઉપયોગ કરેલો હતો. એટલે મેં એ ભાઈને કીધું, મેં કીધું કાકા આ ભાઈ છે ને મુનાબામાં દુધાણાના છે અને ધાનુકાના વેટશીટનો ઉપયોગ કરે છે, તમે એમને પૂછી લો. એટલે દાદાએ અને અમારા મુનાભાઈ બે વાતચીત કરી કે ભાઈ અમે તો બે વર્ષથી વાપરીએ છીએ અને અમારે તો જીરું નથી હોતું આ બાજુ, પણ અમારે ડુંગળીના અમે બહુ શોખીન છીએ, અમે તો કપાસમાં નાખીએ, સિંગમાં નાખીએ છીએ અને અત્યારે ડુંગળી કરી છે, રોપ કર્યો છે ડુંગળીનો, એમાંય નાખવા માટે જો દાદા મેં લીધું છે, મહુવા તાલુકાનું દુધાણાના છે, બરોબર. અને મેં મુનાભાઈને કીધું, મેં દાદાનું ગામ પૂછો. દાદા કે મારું ગામ રાજકોટ છે. એટલે પેલા તો અમે અને અમારા ખેડૂતો બે દાદાને પ્રણામ કર્યા કે એક તો આ ટાઈટ અને સવારમાં આઠ વાગ્યામાં તમને કહું ગાડી લઈને ટુ વ્હીલ લઈને રાજકોટ થી આ સુધી પોગી ગયા. હવે આ દાદા બહુ મોટી વાત છે, કારણ કે મેં કીધું ને કે તમે તળાજા આવો એટલે બાપા સીતારામ અમારા બાપાના દર્શન કરતા જાવ અને માં ભેળિયા વાળી ભગુડા વાળી હવની રખવાળી કરે છે એના દર્શન થઈ જાય. કારણ કે ભગુડા અને બગદાણા બે સાત આઠ કિલોમીટરના ડિસ્ટન્સમાં છે. તો મને કે બે ના દર્શન કર્યા, ના રાત રોકાણા અને પછી અહીંયા આવ્યા છે, બરાબર. તો એ દાદાને નમન છે. પછી આજે ઘણા ખેડૂત મિત્રો આવ્યા હતા. એક છે પરેશભાઈ દેવજીભાઈ દેવાણી છે, બરોબર, આંબડી, જોગીદાસ ખુમાણની આંબડી કહેવાય ને, એ ત્યાંથી આવ્યા હતા દવા લેવા માટે. મને કે તમે કીધું ને જેનેટ મળશે, તમે કીધું ને વેટશીટ મળશે, ટાટાનું સાર્થક મળશે. મને કે અમે દસ દસ બાર બાર દુકાન રખડી તો ન મળતા. પણ કાકા એમને કહેવાય કે ભાઈ આ ટાટાનું કામ કોની પાસે છે, ધાનુકાનું કામ કોની પાસે, અમે ના સહીને સીધા ઉભા રહી, બરાબર છે. તો મને કે ભાઈ અમને આખો આઈડિયા નથી, તમને બે દુકાન પૂછો ને તો ખ્યાલ આવી જાય. પછી એ કે અમે પૂછવાનું માની વાળ્યું, સીધા તળાજા ગાડી મારી મૂકી, સીધા તળાજા ગાડી મારી મૂકી કે એટલે અમને, કારણ કે અમે એ કે તમે મારે જીરું છે, બરાબર, એમાં તમે દવા સીધો છો, વિડીયો મૂકો છો અને ખેડૂતોના અભિપ્રાય તમે મૂકો છો કે ભાઈ અમે ધાનુકાનું જેનેટ પાણીમાં પાયું તો અમને રિઝલ્ટ સારું મળ્યું, ધાનુકાનું જેનેટ તમે પંપે સટાવ્યું તો જામુડિયા કલરમાં સારું મળ્યું, પછી તમે ટાટાનું સાર્થક પીળું થતું હતું, વયું જતું હતું, એમાં તમે અપાવ્યું તો સારું રિઝલ્ટ મળ્યું. આજે ખેડૂતોના અનુભવ જે આપણે મૂકીએ છીએ ને વિડીયોમાં, એના માધ્યમથી પછી અમે કઈ વિચાર્યું જ નહીં કે સીધા અમે આવતા રહ્યા. અને ત્રણ ભાઈઓ આવ્યા હતા અને એક એક ભાઈ તમને કોઈ દસ દસ બાર બાર વીઘાના જીરા હતા, બરાબર છે. તો એક ભાઈ પ્રવીણભાઈ હતા, એમની સાથે આંબોડીથી એ ભાઈ પણ લેવા આવ્યા હતા, એમની સાથે રમેશભાઈ હતા, બરોબર છે, એ એમને પણ લીધું. પછી ભાવેશભાઈ હતા, રમેશભાઈ તો અમારા ગોરખીથી હતા. પછી ભાવેશભાઈ ધીરુભાઈ દેવાણી હતા, એમને પણ દવા લીધી. તો એમને પણ મારા વંદન છે મારા બાપ કે તમે અહીંથી દોઢસો બસો કિલોમીટર કાપીને આવો અને મને એટલો પ્રેમ આપો, તો આ પ્રેમ અમારા માટે બહુ મૂલ્ય છે. સલામ છે તમને કે આવી ટાઈમમાં પણ તમે અમને પ્રેમ આપો છો, બરાબર છે. પછી અમારે એક દાદા આપણે હું ભાઈ બોટાદ રાણપુર, બરાબર છે, રઘાભાઈ પ્રાગજીભાઈ બોટાદ રાણપુરથી મને કે ભાઈ અમારે બસો કિલોમીટર થાય છે, પણ તમે જે પેલા દવા સીંધી હતી એનથી અમને રિઝલ્ટ સારું આવ્યું, એટલે નક્કી કરી લીધું જો આ વ્યક્તિ ખાલી દવા સીંધતો હોય અને એમાં પરિણામ સારા આવતા હોય તો આપણે ના દવા લેવા જઈએ એટલે મોળી ન આપે. અને દાદા તો અહીંયા આવીને આમ તલ્લી થઈ ગયા, ઓહો હો હો, ધાનુકા, મલ્ટીપ્લેક્સ, બાયર, સિઝન્ટા, અદામા, ટાટા, બરોબર છે, વિનશેટ, બધા ધાનો, આ બધી મને કે કંપનીની દવા. મેં કીધું કાકા બધી કંપનીની દવા હોય, એમાં કઈ તમ તારે ઉપાધિ કરવાની જરૂર નથી. તો મને કે હવે આપણે કઈ ભાવ તારે પૂછવા નથી, બરાબર છે, રિઝલ્ટ આપણને મળે એટલે કમ્પ્લીટ જ હોય, બરોબર છે. પછી અમારે એક હતા જીલુ હતા, જીલુભાઈ ભીખાભાઈ, બરોબર છે, અ બિલાથી, બરાબર, એમને પણ ઘણું જીરું છે અને જીરાવાળા ખેડૂત મિત્રો બધા આવે છે, એમને બધાને વંદન છે, પ્રણામ છે કે તમે અમને આ લાયક સમજો છો, બરાબર છે. પછી એક હતા રાહાતા, બરાબર છે, બિલાથી, તો એમને પણ નમન છે, વંદન છે કે એમને પણ જીરું વીસ બાવીસ વીઘાનું છે, લઈ ગયા છે, બરાબર છે. પછી એક આજ બીજા દાદા આવ્યા હતા, મહેમાન, શું નામ છે?
આપણે નામ ભૂલાઈ ગયું મને, બહુ આગેથી હતા, નામ ભૂલાઈ ગયું છે, સાતનેર, સાનેર, શું સાતનેર ગામનું દાદાનું નામ તો મને, ભાઈનું નામ તો મને એ છે, દિનેશભાઈ ઓધાભાઈ છે બારૈયા, બરાબર. સાચો જ કેવું કંઈક છે, સાચો જ પાછું બહુ આઘું છે, લગભગ વિસા પાસે આવ્યું છે, બરાબર. તો નાથી લેવા આવ્યા હતા. પછી એક છે વિજયભાઈ મથુરભાઈ, બરોબર છે, ઈ મવાની ઉપર વીજપડી, મવાથી પચીસ ત્રીસ કિલોમીટર થાય, નાથી લેવા આવ્યા હતા, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી કાળુભાઈ રૂપાભાઈ વાવડીથી લેવા આવ્યા હતા, એ પણ અહીંથી અમારે ત્રીસ પાંત્રીસ કિલોમીટર થાય. પછી એક હમણાં આવ્યા હતા, બહુ મોટા ખેડૂત છે, બે ભાઈ આવ્યા હતા, બે ભાઈ ને બસો બસો વીઘા જીરું, બસો બસો વીઘા, હે ધંધુકા, હે મેરભાઈ હતા, બરાબર છે, વનરાજભાઈ ને વનરાજભાઈ ગોબરભાઈ, બરાબર છે. અને એની હારે હતા અંબારામભાઈ પૂંજાભાઈ મેરભાઈ, બસો બસો વીઘાનું જીરું. અને એ ભાઈ કે દવા છાંટતા હતા, તમારો વિડીયો જોયો, બહુ સારી માહિતી લાગી, એટલે કે પછી હવે અમે બધું કામ પડતું મૂક્યું અને સીધા તમારે ઓલે વહી આવ્યા. મેં કીધું ભાઈ તમે વિડીયો સાંભળી અને સીધા અહીંયા આવતા રહ્યા, બરાબર છે. પણ મને કે આવી સચોટ માહિતી અમે પછી તમારા સાત આઠ બીજા વિડીયો જોયા, સચોટ માહિતી તમે જે અમને આપી છે ને, બરાબર, ગજબ લાગી છે. પછી એક અમારા ભાઈ હતા સામતભાઈ વાલાભાઈ, બરાબર છે, લોધિકા, અને એની સાથે એના મિત્ર હતા, એ આજથી લગભગ વીસ પચીસ દિવસ પહેલા રીંગણીમાં દવા છાંટવા માટે લઈ ગયા હતા શાકભાજીમાં, અને મારી દવાની એવી પરીક્ષા કરી કે પેલા વર્ષમાં મારી દવા છે ને એક ઓઇલ, એક જ ઓઇલમાં તમને છાંટી એટલે એક પપ, અને બાજુમાં એવા એવા ટેકનિકલો લઈને બીજે પડખે એની પાસે પડ્યા હતા, એ દવા છાંટી. મને કે રીંગણીમાં સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકતરી, કુકર, ચુસ્સા સોટાડી દીધું મને કે બાર પંદર દિવસ સુધી. એટલા માટે આજે પાછો અમે ધક્કો ખાધો છે કે એમનું ગામ લોધિકા છે અને મારું ગામ સરદાર છે, મારા મિત્ર છે, અને મને કે દવા લેવા જ આવી તો અહીંયા જ તે. તો એ બે મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે એમને મને આ લાયક સમજો અને એના પાકને અમે સારી એવી દવા આપી અને એમનો પાક બચી ગયો. તો જે ખેડૂત મિત્રો આવવા માંગતા હોય તો તમે તારે બે ફિકરથી આવો. આપ સૌને નમન છે, વંદન છે, પ્રણામ છે, સલામ છે કે તમને અમને આ મુકામ સુધી પહોંચાડ્યા છે. અત્યારે આપણી ચેનલ પર અઠ્યાવીસ લાખ થી પણ વધારે ખેડૂત મિત્રો આવી ચુક્યા છે અને હજી કોઈ આપણી ચેનલમાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને તરત સબસ્ક્રાઇબ કરી દેજો અને જીરું, ધાણા, વરિયાળી કે ચણા કોઈ પાક હોય તો આ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને આપણા પાકને બચાવી શકાય. દવા દ્વારાની માહિતી દ્વારા તમને નોલેજ મળે અને એ જ્ઞાન દ્વારા તમારા ખેતરમાં તમે ઉપયોગ કરો અને તમને એનું સારું પરિણામ મળે. એ સાથે મને રજા આપો. રામ રામ, નમસ્કાર, જય જવાન, જય કિસાન. કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જય જવાન જય કિસાન. કાકા પ્રેમથી મારા ગળા નામ જો બહુ કમેન્ટ લખવી પડે છે, બધાને ફરજિયાત લખવાની જ છે. અને વિડીયો ગમે તો લાઈક કરવું દેજો, અંગૂઠો દબાવી દેજો. રામ રામ.